Hello everyone, welcome back to my channel. આજે હું બનાવું છું બીલીના પત્રમાંથી શરબત. બીલાની જેમ બીલીપત્ર પણ શરીરને સારી એવી ઠંડક આપે છે. તો શરૂઆત કરીએ. હવે કડાઈમાં લઈએ 1 ચમચી જીરું અને 10 મરી અને આને શેકી લેવાનું છે. વધારે નહીં શેકીએ, ખાલી થોડું મોઇશ્ચર જાય તેટલું જ શેકીશું. શેકાઈ ગયું છે એટલે ગેસ કરી દઈએ બંધ. હવે લઈશું અડધી ચમચી જેટલી વરિયાળી અને તેને પણ શેકી લઈએ. હવે તેને સાઈડ પર લઈ લઈએ અને ઠંડુ થાય ત્યાં સુધી રાખી મૂકીએ. ઠંડુ થઈ જાય એટલે તેને લઈશું એક મિક્સર જારમાં. હવે તેમાં લઈશું બીલીપત્ર, લીંબુનો રસ, ખાંડ, મીઠું, ચાટ મસાલો અને થોડું પાણી લઈને આ શરબતની પેસ્ટ તૈયાર કરીશું. તો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટમાંથી 5થી 6 ગ્લાસ જેટલું શરબત બનશે એટલે તેટલું પાણી એડ કરીએ અને હવે એક ગ્લાસમાં બરફ લઈને આ ઠંડુ ઠંડુ શરબત સર્વ કરી દઈએ. આયુર્વેદિક રીતે બીલીના પાન બીલા જેટલા જ ફાયદાકારક છે અને ઉનાળામાં બહુ જ સારી ઠંડક આપે છે. તો આ ઉનાળામાં તમારા ઘરે કોઈ મહેમાન આવે ને ત્યારે આ નવું શરબત જરૂરથી ટ્રાય કરજો. આવજો.